નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. હાલ શિયાળો જામતા ચોરીની ઘટનાઓમાં વધારો થયો છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠીના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનોનું તાળું તોડી અંદર પ્રવેશ્યા હતા. તસ્કરોએ એક રૂમમાં રાખેલ તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે સંજય ત્રિપાઠીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા આઠ લાખ અઢાર હજારના સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા પંદર હજાર મળી કુલ રૂપિયા આઠ લાખ તેત્રીસ હજારની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
मेरा नाम संजय त्रिपाठी है। मंगलदीप सोसाइटी में गया रूम नंबर सत्तर में। आज सुबह साढ़े पाँच बजे जैसा हम लोग सो रहे थे, साढ़े पाँच बजे जैसे बाहर से ताला काट के चोरी करके लेके गया। सब जितने सोना चांदी का जितना आइटम था सब चोरी करके लेके गया और आजू बाजू के सबके घर का लॉक बाहर से लॉक कर दिया था कि कोई बाहर निकल नहीं सके। हम लोग जब तक निकले तब तक वो लोग भाग चुके थे। पुलिस में फरियाद कर दी है, पुलिस के ऊपर भरोसा, आगे की कार्रवाई करेंगे।
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.